Hello guys, welcome back to my cooking channel Delight Home Plate. તો આજે હું એકદમ નવી રેસિપી સાથે આવી ગઈ છું, જેનું નામ છે palak chana masala. તો સૌ પ્રથમ આપણે ચણાને બોઇલ કરી લેવાના છે. અહીંયા આપણે દેશી ચણાનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આપણે પાલકની પ્યુરી બનાવવા માટે સૌપ્રથમ પાલકના પત્તાને સ્વચ્છ પાણીથી ધોઈ લેવાના છે. બરાબર પાલકના પત્તાને ધોયા બાદ આપણે એક બોઇલિંગ વોટર મૂકવાનું છે, જેમાં બધા જ પત્તાને એડ કરી લેવાના છે. આ પાલકના પત્તાને બોઇલ થતાં લગભગ લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. આપણે બધા જ પાલકના પત્તાને સરસ રીતે બોઇલ કરી લેવાના છે. ચારથી પાંચ મિનિટ બાદ આપણે બધા જ પાલકના પત્તાને એક છન્ની ટાઈપ બાસ્કેટમાં આપણે કાઢી લઈશું, જેથી એક્સેસ વોટર બધું જ નીકળી જાય. આપણે બધા જ પાલક પત્તાને એક બાસ્કેટની અંદર કાં તો એક છન્નીની અંદર લઈ લેવાના છે. આપણા પાલકના પત્તા એકદમ સરસ રીતે બોઇલ થઈ ચૂક્યા છે. હવે આપણે તેની મીઠું નાખીને એક પ્યુરી બનાવી લઈશું. પાલકની પ્યુરી બનાવીને આપણે તેને એક વાસણમાં કાઢી લેવાની છે અને સાઈડમાં રાખી લેવાની છે, જે આપણે આપણા ચણા મસાલામાં યુઝ કરીશું. આપણે અલગ વાસણમાં કાઢીને તેને એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું અને આપણે પ્રિપેરેશન કરીશું ચણા મસાલાની. આવી રીતે આપણે પાલકની પ્યુરી તૈયાર છે. હવે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે, જેમાં ત્રણથી ચાર એકદમ તીખા મરચાં અને છ સાત એવા મોડા મરચાં લેવાના છે અને આદુના ટુકડા લઈશું. ત્યારબાદ તેમાં થોડું મીઠું નાખીને આપણે એક આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે આપણે બનાવેલી પાલકની પ્યુરીમાં આપણે થોડું દહીં એડ કરી લેવાનું છે, જેથી એક સટલ ટેસ્ટ આવે. આપણે એમાં થોડું દહીં એડ કરીને પાલકની પ્યુરી અને દહીંને બરાબર મિક્સ કરી લઈશું, જેથી તે એકદમ ખાટો અને એકદમ સરસ મજાનો ટેસ્ટ આપણા ચણા મસાલાને આપશે. આ બંને વસ્તુ મિક્સ કર્યા બાદ આપણે ચણા મસાલાની તૈયારી કરીશું, જેમાં બે ટીસ્પૂન આપણે તેલ લીધું છે. ત્યારબાદ તેમાં આપણે જીરું એડ કરીને, લસણ એડ કરીને, કાપેલા ટમેટાં અને કાંદા એડ કરી લઈશું. હવે આ બધા જ મસાલાને આપણે એકદમ બરાબર રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાના છે. આપણે કાંદા અને ટમેટાને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સરસ મજાના શેકી લઈશું.
કાંદા અને ટામેટાને થોડા શેકી દીધા પછી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. તીખાશ પ્રમાણે આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરી શકીએ છીએ. જેને ઓછું તીખું ભાવતું હોય તે ઓછી પેસ્ટ એડ કરે અને જેને વધારે ભાવતું હોય તે થોડી વધારે માત્રામાં પેસ્ટ એડ કરે. હવે આપણે તેમાં થોડી હળદર ઉમેરી લઈશું. બેઝિક મસાલા આપણે એડ કરી લેવાના છે. હવે આપણે થોડું ધાણા જીરું એડ કરી લઈશું. ત્યારબાદ થોડું લાલ મરચું એડ કરી લેવાનું છે. અહીં મેં હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું એડ કર્યું છે, જેથી વધારે તીખાશ ન પકડે. હવે આપણે થોડું મીઠું એડ કરી લઈશું સ્વાદ પ્રમાણે. અહીં મેં લગભગ હાફ ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. હવે આ બધા જ મસાલાને પ્રોપર રીતે મિક્સ કરી લેવાના છે અને high high to low low flame ઉપર આપણે થોડા થવા દેવાના છે. અહીં આપણે થોડો ગરમ મસાલો પણ એડ કરી દઈશું, જે આપણે ચણા મસાલાને એકદમ સારો એવો ટેસ્ટ આપશે. બધા જ મસાલા આપણે બરાબર રીતે શેકી લેવાના છે અને લો ફ્લેમ ઉપર આપણે ગેસ રાખીશું, કાં તો લો ટુ મીડિયમ આપણે રાખી શકીએ છીએ. હવે આપણે પાલકની પ્યુરી જે દહીં સાથે બનાવી હતી તે એડ કરી લેવાની છે આ મસાલાની અંદર. આપણે આ બધા જ મસાલાને એકદમ બરાબર રીતે મિક્સ કરી લેવાના છે, જેથી બધા જ મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. હવે આપણે તેને લો ફ્લેમ ઉપર ધીરે ધીરે ચડવા દઈશું. આપણે જોઈ શકીએ છીએ કે આપણા પાલક ચના મસાલા એકદમ ટેંગી અને ગ્રીન કલરના થવાના છે. આપણે હવે આને ધીરે ધીરે હલાવતા જઈશું અને લો ફ્લેમ ઉપર શેકતા જઈશું, જેથી ધીરે ધીરે આ એકદમ ઘટ્ટ થઈ જશે. હવે થોડું ઘટ્ટ થયા બાદ આપણે તેમાં ચણા એડ થોડા ચણા એડ કરશું અને હલાવી લઈશું. ત્યારબાદ આપણે જેટલા બોઇલ કરેલા ચણા હતા તે બધા જ ચણા એડ આ પ્યુરીમાં કરી લેવાના છે. આપણે બધા જ ચણા પ્યુરીમાં એડ કરી લીધા છે અને આપણો પાલક ચના મસાલા રેડી છે. આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ મજાનો કલર આવ્યો છે અને આ રેસીપી એકદમ નવી પ્રકારની છે, જે આપણે કોઈ પણ ફેસ્ટિવલમાં કાં તો આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો આપણે તેમને આ બનાવીને ખવડાવી શકીએ છીએ. હવે આપણી આ સબ્જી રેડી છે. તેના ઉપર આપણે થોડા ધાણાના પત્તા એડ કરી દઈશું. આવી જ વધારે રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આને તમે પૂરી સાથે કાં તો રોટલી સાથે પણ ખાઈ શકો છો.
તો thanks for watching guys. આવજો.